કેહિયા ભાઈ લોગ, આજે આમે આવામ મારે નીચકી હારી વિયારે. મારે નામ કમલ આ, chaudhari_vlogsમાં આપનું સ્વાગત છે. નીચકાય થેરાપી કરાવણે મૂકી આવમ. બધા હારી ભેગા થઈને આમે આવામ. ને મારે ઘરવાલી ને મારે મમ્મી ને તે બધા થોડાક શોપિંગ કરને હારી ગયા. એટલે આપણે વિચારો કે ચાલતી એક વીડિયો બનાવીને અપલોડ કરી દેજે, બરોબર? તે એ મારે નીચકી વારીજા, હાય કરો.
હાય.
હા, એ નામ વારીજા.
હાય.
વારીજા ને મતલબ હોય કમલ.
હાય.
એટલે મિની કમલ. હાય, હાય, હાય. જો, હેદ્દા તમે હાય કરતી અમારે નીચકી.
હાય, હાય, હાય.
ચાલો, બેસી જાઓ. નીચકે થેરાપીને મૂકી આવો. અમે વીડિયો બનાવજે, તું મારે થોડીક વાતે કરજે ને પોઠી ખાઈ બાઈ નીકળી જાઉં ખર. એવો પ્લાન આ અમારે. રોજનો વિચારો કે વીડિયો બનાવું, બનાવું, બાકી કોઈક દિવસ ટાઈમ સેટ નહીં હોય. Consistency is the key, by the way, but કા કરજે અમી. <clears throat> મારે વિડીયોને લાઈક કરજા, શેર કરજા. તે મને વધારે વીડિયો બનાવવાનો મન હોય. બાકી તો મેં કરાતું જ નહીં, બટી મારે કા કરવો? મોટિવેશન કાંઈ નહીં મિલતો. એકાદ વીડિયો વાયરલ હોઈ જાય ત્યાં હે લાગે કે આ મજા આવી ગઈ, અહીં વીડિયો બનાવવા પડી. એવો તો થોડોક કરા મારે હારો. એવો કામ હા. બાકી તબિયત પાણી વાળા હારો ને? આ મારે હારો જ આ. બળખો હોઈ ગયો ને, અમે થોડીક રાહત અમાને. એવો કામ હા. કાંઈ કમેન્ટ કરજા ભાઈ વિડીયોમાં, એક એકાદ ટોપિક ઉપર આપણે વાતી કરાત, આપણે વાતી કરજે, તેવો કાંઈક કરજા. ચૌધરો આયો પાદરો આવડતો કાંઈ નહીં, બાકી આપણે ટ્રાય કરતા આમ કે આપણે બરોબર બનજે ને વીડિયો બનાવજે. ને તુમે શેર કરજો. વારીજા પડી જવાય. चला दिया, आज के लिए बस इतना ही। chaudhari_vlogs में आपका हार्दिक स्वागत था। मेरा नाम है कमल और आप देख रहे हैं मेरी चैनल chaudhari_vlogs। वारीजा बाय कर दो दिकरा, बाय बाय, बाय करो।
Bye bye.
Very good. चलो दिया भाई लोग, हारो खाजा, हारो पीजा, दारू आंखें पीता है का? पीजा એટલે दूध पीजा है। હારા પુસ્તકને વાંચન કરજા, એક્સરસાઇઝ કરજા, તબિયત હારી રાખજા, આપણા સમાજની સેવા કરજા અને ખાસ કરીને ચૌધરામાં વાતે કરજા, મારી જે વીડિયો બનાવજા અને શેર કરજા. અને જો વીડિયો બનાવતો હોય ત્યાં મોટિવેશન મિલે એવા કામ કરજા. ચલો થિયા, બાય બાય.
Bye bye.
હા.
Bye bye.
Bharat માતા કી જય, દેવ મોગરા માતા કી જય, જય આદિવાસી, જોહાર.